હાય ફ્રેન્ડ્સ, કેરીની સિઝનમાં રસનો ભરપૂર આનંદ માણ્યા પછી આપણે કેરીની ગોટલીનો પણ ઉપયોગ ના કરીએ તો ગુજરાતી શાના? તો આજે આપણે કેરીની ગોટલીનો મુખવાસ બનાવીશું, એ પણ ગોટલાને તડકે સૂકવવાની ઝંઝટ વગર, બિલકુલ કડવો ના લાગે અને ચાવવામાં એકદમ સોફ્ટ મુખવાસ બનાવીશું. 4 ગોટલા તાજા ગોટલા લીધા છે. કેરી આપણે એને સમારી લીધી અને ગોટલા તાજા નીકળ્યા એટલે કુકરમાં લઈ લીધા, એને તડકામાં સૂકવ્યા નથી. એક ગ્લાસ પાણી, અડધો ટેબલ સ્પૂન મીઠું નાખી અને ઢાંકણ બંધ કરી મીડિયમ ફ્લેમ ઉપર 3 વિસલ બજાઈ લેવાની છે. તો અહીંયા 3 વિસલ પડી ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી લેવાની અને કુકરમાંથી એની જાતે જ પ્રેશર ઓછું થાય એટલે ખોલી અને સ્ટેનરમાં લઈ લઈએ એટલે પાણી નીકળી જાય. તો હવે ગોટલાને આપણે તોડી લઈશું. ગોટલી જે હોય છે એ હેલ્ધી પણ ખૂબ જ હોય છે, કેલ્શિયમથી ભરપૂર હોય છે. જેને કેલ્શિયમ ઓછું હોય એ જરૂર ખાજો. ગોટલાને ઉપરના મોઢાના ભાગથી આ રીતે દસ્તાથી મારી અને તોડી અને ગોટલી કાઢી લેવાની છે. જો સરસ મજાની ગોટલી નીકળી ગઈ બફાયેલી. તમને આ એમને એમ ખાવાની પણ મજા આવશે. ઉપરનો બ્રાઉન પાર્ટ છે એ નાઈફની હેલ્પથી કાઢી લીધો છે. આ રીતે બધી જ ગોટલી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે અહીંયા ખમણી લીધી છે, એનાથી આપણે છીણી લેવાનું છે. તો મોટી સાઈઝની થોડીક છીણ પડશે, અહીંયા મોટી સાઈઝની છે. તમારે સાઈઝમાં જે રાખવી હોય એવડી ખમણી તમે લઈ શકો છો અને તમારે કટકી કરવી હોય તો પણ કરી શકાય છે. આ છીણને આપણે એક દિવસ તડકામાં સૂકવી દેવાનું છે. અહીંયા સુકાઈ ગયું છે, જો હું લઈ આવી છું તડકામાંથી. તો સરસ છીણ તૈયાર થઈ ગયું છે. અને હા, જો તમે ફોરેન કન્ટ્રીમાં રહેતા હોય, તડકો ના આવતો હોય તો તમે ઘરમાં પંખા નીચે સૂકવી શકો છો. હવે અહીંયા ગેસ ઓન કરીને કડાઈમાં 1 ટીસ્પૂન ઘી મૂક્યું છે. તો 4 ગોટલાના માપનું છે આ. તો અડધી ટીસ્પૂન સંચળ પાવડર એડ કર્યું અને શેકી લેવાનું છે. હવે એમાં થોડું સંચળ પાવડર ઓછું લાગતું હતું મને, એટલે ફરી મેં અડધી ટીસ્પૂન જેટલું એડ કર્યું. ટોટલ 1 ટીસ્પૂન સંચળ પાવડર એડ થયું છે. તો અહીંયા એક વાટકી જેટલું ગોટલીનું જે છીણ છે એ તૈયાર થશે. તો આ રીતે છીણ હોય ને એ શેકાય, એકદમ ક્રિસ્પી થઈ જાય પછી તમારે ગેસની ફ્લેમ બંધ કરી અને ઠંડુ થાય એટલે ચાળી અને એક કન્ટેનરમાં ભરી અને સ્ટોર કરી શકો છો. 6 મહિના સુધી એવું ને એવું રહેશે અને કોઈ પણ મુખવાસ સાથે તમે ભેળવી શકો છો. ફ્રેન્ડ્સ, આ ગોટલીનો મુખવાસ પસંદ આવ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ.